તો ગુજરાત રાજ્યની સ્થાપના માટે મહત્વના મહાગુજરાત આંદોલનમાં અનેક શહીદ થઈ ગયા. આવા એક શહીદની કબર અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલી છે. આવો જોઈએ આ ખાસ અહેવાલમાં.
મહાગુજરાત આંદોલનમાં ફાળો આપનાર શહીદોની યાદ માટે અમદાવાદ શહેરમાં વિવિધ સ્મારક પ્રતિમાઓ છે, તો સાથે સાથે અહીં એક કબર પણ છે, જે વીર શહીદ હામિદ અલીની યાદ અપાવે છે. 8મી ઓગસ્ટ 1956ના રોજ ગુજરાત કોલેજ અને એલ.એ. શાહ કોલેજથી યુવાનોનું મોટું સરઘસ નીકળી લાલ દરવાજા કોંગ્રેસ હાઉસ પહોંચ્યું, ત્યારે શહેરના વિવિધ વિસ્તારમાંથી આવેલા સરઘસ પણ તેમાં જોડાયા અને મોટી માનવ મેદની ભેગી થઈ હતી. તેવામાં ક્યાંકથી પથ્થરમારો થયો અને ઘટના બાદ કોંગ્રેસ હાઉસમાં રહેલી પોલીસે ગોળીબાર કરતા કેટલાક યુવાનો શહીદ થયા, જેમાં એક હામિદ અલી મોમીન હતા. 22 વર્ષીય હામિદ અલી જમાલપુરના મોમનાવાડમાં રહેતા હતા. તેમને પાલડી ખાતે આવેલા બાબા હરઝુ કબ્રસ્તાનમાં દફન કરવામાં આવ્યા. આજે પણ આ કબર શહીદની યાદ અપાવે છે.
હામિદ અલી મોમિન નામનો 19 વર્ષનો યુવાન એ પણ શહીદ થયો હતો અને એમને આજે દીવાન બલ્લુભાઈ સ્કૂલની પાછળ બાબા ફઝજુનું કબ્રસ્તાન છે ત્યાં દફન કરવામાં આવ્યા હતા. અન્ય શહીદોના સ્મારકો છે, પણ હામિદ અલીની આ કબર એની શહાદતની, મહાગુજરાત આંદોલનની યાદ અપાવે છે.
ભૂતકાળમાં થયેલા આંદોલનમાં હિન્દુ મુસ્લિમ સૌ કોઈ જોડાયા હતા, જે કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે. રાજ્યમાં કે શહેરમાં ક્યારેક નાની મોટી ઘટના બને છે, પણ તે લોકોના ભાઈચારાની ભાવનાને તોડી શકાય નથી. આથી ગુજરાત આજે ગતિશીલ બન્યું છે. કેમેરામેન વસંત સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.